બટેકામાંથી અને ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવીશું અલગ નાસ્તો અને એટલો ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો બનાવીશું. ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. તો આપણે કટોરી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને થોડોક આપણે બચાવી લીધું છે. જો જરૂર પડશે તો આપણે ફરીથી એનામાં ઉમેરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું બટેકા. બટેકા આપણે બાફેલા લીધા છે, એને આપણે ખમણી લઈશું. એનાથી શું થાય કે ખમણાથી એનામાં લેમ્સ ના રહે અને સીધા સીધા સરખા થઈ જાય. ફ્રેન્ડ્સ, આપણે બટેકાને ખમણી લીધું છે આવી રીતના. હવે આપણે એનામાં ઉમેરીશું તીખા મરચા, થોડા કેપ્સિકમ અને થોડાક લીલા ધાણા, કોથમીર. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલા આપણે ધાણા જીરો પાવડર, 1 ચમચી જેટલું આપણે લાલ મરચાં લઈશું, 1 ચમચી જેટલું આખો જીરો લઈશું, સ્વાદ અનુસાર થોડું મીઠું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. તમે જો આવી રીતે આપણે લોટને જે લોટ જેવું જ આપણે બાંધવું છે. હવે એના થાળી લઈ લઈશું અને એનામાં આપણે ઉમેરીશું. હવે આપણે નાના નાના હાથમાં લુવા લઈશું, ગોલ ગોલ આવી રીતે લુવા લઈશું અને એને આપણે ચોરસ કરીશું આવી રીતના. જો આવી રીતના આપણે બધા કરી લઈશું. તો હવે આપણે બધા બનાવીને અને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું બધી જે આપણે ઘઉંને લોટનો નાસ્તો બનાવ્યો છે એ બધી આપણે ઉમેરી નાખીશું. હમણાં આપણે જે ગેસ છે ને આપણે ફૂલ રાખ્યું છે. જ્યારે આપણે થોડી ખંડ શેકાઈ જાય પછી આપણે ધીમું કરી નાખીશું, કેમ કે અંદરથી સારી રીતે પાકી જાય. તો આપણે આજે જે બનાવ્યું છે ને ઘઉંના લોટમાંથી એટલો ટેસ્ટી નાસ્તો છે ને, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને એટલી ટેસ્ટી બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. લસણ, આદુ કાંઈ પણ આપણે નથી ઉમેર્યું તો પણ એટલું ટેસ્ટી બને છે આ નાસ્તો. બીજી બાજુ આવી રીતે પલટાવી નાખીશું આવી રીતે. જો આપણે 3 થી 4 મિનિટ પકાવીશું અને હું તમને આવી રીતે જોઈને બતાવું છું. જો આવી રીતે કેટલી ફૂલી ગઈ છે અંદરથી પણ. આપણે ઘઉંના લોટમાંથી જે બનાવી છે અંદરથી પણ ફૂલી જશે. તમને એમ થશે કે અંદરથી નથી પાકતી અને ઘઉંનો લોટ એટલો કાચો નહીં રહી જાય, તો ફ્રેન્ડ્સ એ નહીં રહે, એ અંદરથી એટલી ફૂલી જશે. જો આવી રીતના તમે જોઈ શકો છો, આવી રીતે ફૂલી ગઈ છે બધી. જો એક આવી રીતે પાકી ગઈ છે. જો તો આપણી આવી રીતના પાકી ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું અને ફ્રેન્ડ્સ એટલી ક્રિસ્પી થાય છે અને અંદરથી એટલી સોફ્ટ થાય છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગી હોય, તમને ગમતી હોય તો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે આવી ઘઉંના લોટમાંથી નવી રેસીપી શેર પણ કરજો. અને જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.